Carsmech App Launch ભારતના ઓટોમોટિવ આફ્ટર માર્કેટમાં ક્રાંતિ લાવશે. ફ્યુચર ટેક ઓટોમોટિવ India એ, જે ઓગણીસો બ્યાસીથી ઓટોમોટિવ ક્ષેત્રમાં નવીનતા અને વિશ્વસનીયતા માટે જાણીતી છે, તેમણે ભારતીય ઓટોમોટિવ આફ્ટર માર્કેટ ઉદ્યોગમાં પરિવર્તન લાવવાના હેતુથી નવી મોબાઈલ એપ લોન્ચ કરી છે. કાર્સમેક એપ પર કાર માલિકો દ્વારા સામનો કરવામાં આવતી જૂની સમસ્યાઓનો સામનો કરવામાં મદદરૂપ થશે, જેમાં વધારે ખર્ચ, અપ્રશિક્ષિત ટેકનિશિયન, નકલી ઉત્પાદનો અને બોજારૂપ વોરંટી પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે. વન સ્ટોપ ડિજિટલ સોલ્યુશનનો સમાવેશ થાય છે. આ લોન્ચિંગ પ્રસંગે બોલતા ફ્યુચર ઓટોમોટિવ India ના સ્થાપક મેનેજિંગ ડિરેક્ટર દિનેશ ભોજવાણીએ જણાવ્યું હતું કે કાર્સમેક માત્ર એક એપ નથી, પરંતુ ભારતીય ઓટોમોટિવ આફ્ટર માર્કેટમાં પારદર્શિતા અને ગુણવત્તા તરફ એક પગલું છે.
આજે અમે કાર્સમેકનું એપ લોન્ચ કરી રહ્યા છે અને અમે ખુશી છે કે અમે વર્લ્ડ રેકોર્ડ માટે અચીવ થઈ ગયો છે seventy five thousand plus accessories ready to ship, જેમાં બસો પંચોતેર કરતાં વધારે ગાડીની એસેસરીઝ અવેલેબલ છે, ટ્વેન્ટી નાઇન બ્રાન્ડ્સ કરતાં ગાડીની એસેસરીઝ અવેલેબલ છે અને વર્લ્ડ રેકોર્ડ India ના જજ જે છે એમને ઓથેન્ટિકેટ કરીને આજે અમને આ સર્ટિફિકેટ આપ્યું છે. એનો અમને બહુ આનંદ છે.
અમારું લક્ષ્ય દરેક કાર માલિકને અનુભવ સરળ અને સ્માર્ટ અને વધુ અનુકૂળ બનાવવાનું છે. અમારું વિઝન કાર સર્વિસિંગ અને એસેસરીના ડિજિટલ ફર્સ્ટ અભિગમ સાથે વિશ્વસનીય વિશ્વાસને ફરી વ્યાખ્યાયિત કરવાનો છે, જે ગ્રાહકોને કેન્દ્રમાં રાખીને અને તેમને સામાન્ય મુશ્કેલી વિના જેન્યુઅન પ્રોડક્ટ અને ટ્રસ્ટેડ સર્વિસ ઓળખ મેળવવામાં મદદરૂપ કરશે. પરંપરાગત આફ્ટર માર્કેટ કરતાં નોંધનીય અને ઓછા ખર્ચે અહીંયા વધુ ગુણવત્તાસભર સેવાઓ પ્રાપ્ત થશે. ઓથોરાઇઝ મેન્યુફેક્ચરર પાસેથી સીધા જ ઉચ્ચ ગુણવત્તા બ્રાન્ડેડ એસેસરી પહોંચાડવાની પદ્ધતિ સાથે કાર્સમેક પારદર્શિતા, વિશ્વાસ અને સુવિધા સુનિશ્ચિત કરશે.
ફ્યુચર ટેક ઓટોમોટિવ, જેમણે એક આજે એપ લોન્ચ કરી હતી કાર્સમેક, જેની અંદર seventy five thousand plus accessory સાથેની આ સૌથી મોટામાં મોટી કાર એસેસરી એપ લોન્ચ કરી છે અને આજ શોર્ટ સ્પાનની અંદર આઠ હજાર પ્લસ યુઝર્સ જેણે ડાઉનલોડ કરી અને શરૂઆત કરી છે નોનસ્ટોપ અને બહુ જ સારી રીતે વપરાઈ રહી છે આ એપ. અને અમારી ટીમ આખી આ એપનું જે ટેકનિકાલિટી હતી એ ચેક કરી, પ્લસ અમારું ઓડિટ થયું હતું પંચોતેર હજાર પ્રોડક્ટ્સનું અને આજે વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ India અને જીનિયસ ફાઉન્ડેશને એને સર્ટિફાઈ કરી અને ફ્યુચર ટેકની જે ટીમ છે એમને આજે સર્ટિફાઈ કરવામાં આવ્યા છે.
આ એપ્લિકેશન બહુભાષી ચેટબોટ દ્વારા સમર્થિત એક સાહજિક ઇન્ટરફેસ ધરાવે છે, જે ગ્રાહકોને કમ્પેટેબલ પાર્ટ્સ ઝડપથી શોધવા અને ટ્રેડી ટેકનિશિયન બુક કરવા અને વાસ્તવિક સમયમાં પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં સક્ષમ બનાવશે. શરૂઆતમાં Gujarat ના આશરે ત્રીસ ટાયર ટુ અને ટાયર થ્રી શહેરોમાં લોન્ચ કરાયેલ કાર્સમેક ક્વોલિટી પ્રોડક્ટ અને રિલાયેબલ સર્વિસ મેળવવા માંગતા યુવા, વ્યવસાયિક, કાર ઉત્સાહિત અને પ્રીમિયમ વાહન ચાલકો અને ઓટોમેટિક અને લક્ષ્ય બનાવી બનાવી રહ્યું છે. આ એપ્લિકેશન પરંપરાગત સપ્લાય ચેનની તુલનામાં ખર્ચ અને પ્રયત્નોને નોંધપાત્ર રીતે ઘટાડવાનો પ્રયત્ન કરશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.